સ્ત્રીઓની અનેક ક્ષેત્રે આગવી સિદ્ધિઓ છે, ત્યારે એવી જ એક આગવી સિદ્ધિ આદિપુરમાં બે ડેન્ટલ ક્લિનિકના માલિક ડોક્ટર અવની રિજવાણીએ મેળવી છે, જેમણે બે હજાર સોળમાં એક જ દિવસમાં એક હજાર ચારસો દર્દીઓની તપાસ કરીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. બીડીએસ બેંગ્લોરમાં બે વર્ષ સુધી સતત તેમજ માસ્ટરમાં પણ ટોપર રહેલા તેમજ ડેન્ટલ કોલેજમાં પાંચ વર્ષ સુધી પ્રોફેસર અને જ્યુપિટર ફાઉન્ડેશનના સીઈઓએ અનોખી સિદ્ધિઓ હાંસલ કરી પ્રેરણા પૂરી પાડી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું પૂર્વ કચ્છ બ્યુરો હેડ ભારતી માખીજાણી. અ, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આજરોજ આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે છે અને આપણે એક અ, એવી નારી પાસે આવ્યા છીએ કે જે અ, ડૉક્ટરની સાથે સાથે સમાજ સેવામાં પણ આગવું પોતાનું ઓળખ ધરાવે છે અને આપણે એમનાથી જાણી લેશું કે તેમનું અ, કાર્યકાળ દરમિયાન તેમની મહત્વની વાત અને તેઓ તેમના જે સેવા કાર્ય છે તેમના દ્વારા અન્ય મહિલાઓને શું પ્રેરણા આપે છે. શું કહેશો?
હું ડૉક્ટર અવની છું. આદિપુરમાં મારા બે ક્લિનિક ચાલે છે, પણ ક્લિનિકના તો ઠીક છે, પણ હું સોશિયલ સર્વિસ પણ ઘણી બધી કરું છું. અત્યારે ફોર મંથ્સ બેક અમે એક કેન્સર પેશન્ટને ફ્રીમાં ટ્રીટમેન્ટ કરાવી હતી, જેમનું ઓપરેશન સુરતમાં થયું હતું. એ પેશન્ટને સેવન્ટી થાઉઝન્ડ રૂપીસની જરૂરત પડી હતી, ત્યારે અમે લોકોએ જુપિટર ફાઉન્ડેશનની હેલ્પ લઈને અલગ અલગ લોકો પાસેથી થોડા થોડા પૈસા ભેગા કરી અમે એ પેશન્ટનું અમે ફ્રીમાં ઓપરેશન કરાવ્યું હતું. આજે એ પેશન્ટ કાલે મારી પાસે આવ્યું અને એ પેશન્ટ એકદમ સ્વસ્થ છે. એ છોડીને અમે ઘણા બધા આઈ કેમ્પ્સ પણ કરતા હોઈએ છીએ. આની સાથે સાથે અમે અહીંયા હું ડેન્ટલ ટ્રીટમેન્ટ્સ પણ રાહત દરે ઘણા બધા ગરીબ પેશન્ટોને આપતી હોઉં છું અને બીજું હું ઘણા બધા અલગ અલગ એનજીઓસને બી જોઈન્ટ છું.
તો દર્શક મિત્રો, આજ દિવસ સુધી તો સાંભળ્યું છે કે ડોક્ટર ભગવાનનું રૂપ છે, પણ આજે જે ડોક્ટર અવનીએ પોતાની જે વાતો સંભળાવી તેનાથી અ, આપણે એમ કહી શકાય કે ખરેખર ડોક્ટર ભગવાનનું રૂપ છે. પરંતુ ડોક્ટર અવની, આપ જે જે સેવા કાર્ય કરો છો તો તે દ્વારા અને પોતે જે આપ આપની ક્લિનિક છે, દવાખાનું છે અને બે વસ્તુ આપ હેન્ડલ કરો છો, તો તેના દ્વારા આપ અન્ય જે મહિલાઓ છે એમને શું પ્રેરણા આપશો?
કોઈ પણ મહિલા છે, નાનું કામ કરતી હોય કે મોટું કામ કરતી હોય, મલ્ટી ટેલેન્ટેડ હોય છે, બધી ઘણી બધી વસ્તુઓ એકસાથે હેન્ડલ કરી શકે છે. કોઈ પણ મહિલા એટલી નબળી નથી કે એને કોક પાસે હાથ ફેલાવવું જોઈએ. આજની મહિલા ઇન્ડિપેન્ડન્ટ છે અને થઈ શકે છે. એટલે હું બધી જ મહિલાઓને એ જ પ્રેરણા આપીશ કે આત્મનિર્ભર બનો, કોઈ પણ ક્ષેત્રમાં કામ કરો પણ આત્મનિર્ભર બનો.
તો દર્શક મિત્રો, ચોક્કસથી કહી શકાય કે ઘર અને સમાજને જે સુધારણાનું કાર્ય છે તેમાં મહિલા અને પુરુષ બંનેનું એક જેવું જ યોગદાન છે.